નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર મુકેશભાઈ ફરી એકવાર એક જ પશુપાલક મિત્રની પાંચ જેટલી ભેંસો વેચવા માટે લઈને આવ્યો છું અને આ બધી જ ભેંસો એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે. તો વિડીયોને પૂરો જોજો. આ પાંચે પાંચ ભેંસો બતાવવાનો હું તમને પ્રયત્ન કરું છું. મિત્રો, નંબર 1ની વાત કરીએ તો નંબર 1 ઉપર આ ભેંસને વેચવાની છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને ભેંસો બધી જ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. આચળ દૂધની ગેરંટી સાથે આ બધી જ ભેંસો વેચવાની છે. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની સારી ક્વોલિટીની ભેંસો છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ બીજા નંબરની ભેંસ છે. આ ભેંસની મિત્રો માહિતીની વાત કરીએ તો આ પણ એકદમ સારી ક્વોલિટીની છે. એક જ પશુપાલક મિત્રની ભેંસો છે. તમે એકદમ ઘરાવ ભેંસો છે, જોઈ શકો છો. મિત્રો, વિડીયોની અંદર હું તમને આ ભેંસો પૂરી પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું, તો વિડીયોને પૂરો જોજો. અને ખાસ કરીને મિત્રો હું તમને જણાવી દઉં કે આ વિડીયો તમને ઉપયોગી લાગે તે વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જે આપણે ગાય ભેંસ વેચવા માટે વિડીયો લાવીએ એ વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ત્યારબાદ મિત્રો વાત કરીએ નંબર 3 ઉપર, તો નંબર 3 ઉપર આ ભેંસને તમે જોઈ શકો છો. એકદમ સરસ ક્વોલિટીની ભેંસ છે મિત્રો. આ ત્રીજા નંબરની ભેંસ છે. આ પણ આના આ જ પશુપાલક મિત્રની છે અને આને પણ મિત્રો વેચવાની છે. તમે સાથે જોઈ શકો છો, એકદમ વિવાયેલી સરસ મજાની ભેંસો છે મિત્રો. હાલ મિત્રો તમને ખાસ કરીને જણાવી દઉં કે આ વિડીયોને બધા જ ગ્રુપોમાં શેર કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને આ વિડીયો ઉપયોગી લાગે. કોઈ પણ મિત્રોને ભેંસો લેવી હોય તો સસ્તા ભાવે સારી ક્વોલિટીની ભેંસો જોવા મળી રહે. ત્યારબાદ મિત્રો નંબર 4ની વાત કરીએ તો નંબર 4 ઉપર આ ભેંસને વેચવાની છે. એકદમ જાફરાબાદી મિત્રો, સસ્તી સારી અને સારી ક્વોલિટીની ભેંસો આપણે વેચવા માટે લઈને આવીએ છીએ. તો બને એટલો વિડીયોને બધા જ ગ્રુપોમાં શેર કરી દો. અને તમારે પણ તમારી ગાય ભેંસ વેચવી હોય તો જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત અને તમારું સરનામું લખીને ગાય ભેંસનો વિડીયો ઉતારી આપણી આ યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે, આ વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. ત્યારબાદ તમારી ગાય ભેંસનો વિડીયો મૂકવામાં આવશે. મિત્રો, આ ચોથા નંબરની ભેંસ છે, તમે જોઈ શકો છો, ઘરાવ અને જાફરાબાદી ભેંસ છે. ત્યારબાદ મિત્રો પાંચમા નંબરની વાત કરીએ તો પાંચમા નંબર ઉપર મિત્રો આ ભેંસને વેચવાની છે.
ટોપ ક્લાસ ક્વોલિટીની એકદમ દમદાર ભેંસો છે મિત્રો. બધા જ વખતે મિત્રો હું તમને સસ્તા ભાવે અને સારી ભેંસો મળી રહે એવા વીડિયો લાવતો રહું છું. તો વિડીયોને બધા ગ્રુપોમાં શેર કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને કોઈ પણ ભાઈને આ ભેંસો પસંદ આવે તો તે આ ભેંસોની ખરીદી કરી શકે. મિત્રો, હાલ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.